મોદી સાહેબ એમ કે ગરીબોનો છોકરો.
મોદી સાહેબ એ ગુડા છે. મોદી સાહેબ કે હું ફકડશું તો એના ગાદી ચો સંભાળવાની છે? મારે તો બાયડી ન હોય તો મારે આ બધા સોતણો ચો કરવાનો છે? હે, મારે
તો ગુજરાતના સરકાર જે મુખ્યમંત્રી એ તો બાયડી છોકરી વાળા છે ને,
ચો મુખ્યમંત્રી પણ મેન થડો બોલ્યું છે ને.
એટલે મુખ્યમંત્રીનું કઈ નહીં હાલતું નથી.
ના, નથી ચાલતું, ચો હાલે.
ખેડૂતના એક ખાતામાં 2000 રૂપિયા મહિને નાખે એટલે હવે પાપડીનો 25નો ભાવ ચડાયો, ગોળનો 60 રૂપિયા કિલાના. એટલે અમારે તો કોઈ માઠું ચીપરી મારી તો. હા, 2000 આયા ખાતામાં જબર આયા, પણ ચેડીમાં ઠોકવાડી પરી ખબર નથી જીચરોને. આ ખેડૂતો હદમતા નથી, ચેડીમાં ઠોકાઈ ખબર નથી. હા, એ ઓય છોટણી કાર્ડ લઈને આવતો, ઓય લઈને આવતો, કેટલે ઠકોણે જાવું મારે? અને નથી અમે તો અભણ, ચો જાવું મારે?
એટલે ધક્કા ખવડાવે છે.
ટકા ખવારે. હા,
જે સેટિંગ વાળાનું સર્વે થઈને આલ્યા હોય તો ભલે, બાકી કોઈ ગરીબને કોઈ નથી આયા.
એટલે એમાં સેટિંગ વાળા હશે.
ચાલે જ છે ને, સેટિંગ ચાલે જ છે.
શું નામ કાકા તમારું?
હું તો સાંભળતો નથી.
સાંભળતા જ નહીં?
ના રે.
હા, સાંભળી તો ખરું.
કરી જો મતની તો ચોરી થાય જ છે, એ પડે છે. આ આયો સરકાર આયોનો છે ને તે એ આ બધા વોટ પાડે આમના, એ મશીન એવું છે, એટલે બટન દબાવે ને પડે ભાજપમાં. એટલે અમે જઈ જઈને મરી જશે બધા, વોટ તો નથી ભાજપમાં.
શું કહેશો?
શું કર્યો?
શું કહેશો?
જે વોટ હાલવાનો.
કોને વોટ આલવાનો?
કાકા.
તમારા કાકાને?
કોઈ બોલી નહીં કે કોઈ ન બોલે કે બધા બીઆય છે, બધાને બીક આવે, મને બીક આવે છે. આ હું બોલ્યો પર એ મને બીક આવે. અરે તો વધારે બોલવા તો મારી નાખે સોના સપના ચોક આ ડાવલા ગોઠવી ગેંગ મારી નાખે, બીજું શું?
કોણ મારી નાખે?
જમી અને પછી જ આપણે આપણી
શું નામ દાદા તમારું?
પણ નામ તો ભૂલી ગયો અમે આટલી.
તમારું પોતાનું નામ ભૂલી ગયા?
વાપરવામાં ભૂલી ગયો મારું નામ.
હા, તમારું નામ કેમ ભૂલી ગયા?
ઘણા કરો એક ચોથી બાબરો કરી કે એક જ ત્યાં મળતો.
પણ તમારું નામ તો તમારું નામ શું? ગભરાવો છો કે શું? નમસ્કાર, ક્રાંતિ માર્ગથી હું વિમિત કુમાર. સાથીઓ, અત્યાર સુધી કોંગ્રેસ ઉપર એક આરોપ લગાવવામાં આવતો હતો કે કોંગ્રેસ ગુજરાતની અંદર એટલી બધી સક્રિય નથી, રેલી, ધરણા પ્રદર્શન, વિરોધ નથી કરતી. પણ જ્યારથી અમિતભાઈ ચાવડાએ નેતૃત્વ સંભાળ્યું છે ગુજરાતનું, ત્યારથી તમે જોઈ શકો કે હજુ વચ્ચે જ ખેડૂત આક્રોશ યાત્રા કાઢવામાં આવી, ત્યારબાદ હજુ એનું સમાપન જ થયું છે અને ત્યારબાદ હજુ જન આક્રોશ યાત્રા કોંગ્રેસની નીકળી છે. આ ઢીમા ગામે નીકળી છે, થરાદ તાલુકાના, બનાસકાંઠા જિલ્લાના. અત્યારે વાવ અને થરાદ જે જિલ્લો અત્યારે નવો જાહેર કર્યો એ વિસ્તારમાં છું અને તમે જોઈ શકો છો કે અહીંયા આ યાત્રાના પ્રારંભમાં જે સભા રાખવામાં આવી છે એ સભા ખચોખચ ભરાઈ ગઈ છે. પાઘડીવાળા બાબાઓ બધા બિરાજમાન થઈ ગયા છે. તમારા કેમેરામેન બતાવી શકશે અને હવે અહીંના જે સ્થાનિક લોકો છે એની સાથે વાતચીત કરીએ. જી, શું નામ કાકા તમારું?
હું તો બોલી બોલી વિડીયો કાયો છું.
કાયા થયા? કેમ બહુ વીડિયો વાળા હેરાન કરે?
હવે બાવડે પણ શું કરો કહો, હવે અમે આ સરકારથી ગળો ગળો છો.
કેમ?
અરે મારો બેટો કોઈ મળતું નથી, શું મરવાના દિવસે.
આ ગરીબોને વૃદ્ધ સહાય તો આપે.
ગરીબાને શું કોઈ હાલતો જ નથી, શું કરો સાહેબ? હા, કોઈ હાલતો નથી, કરો શું? પેપર ફોડે, છોકરો ભણવા તે હોય, હવે જે અહીંયા વેત વેતના લઈને ઉલા તો હરિઓમ શાંતિ. ગરીબોને ક્યાં આવું?
પછી કોંગ્રેસ તો જો આ 25 વર્ષ પહેલો હવે હરિભાઈ આવ્યા હતા કે ઢોર સાહેબ મરે અને અમે મને આ બધા ભૂચે મરે, તે હવારે કે 5-10 ગાડી કે આવી જાય છે ધેમામાં તમારે છેલરી, તે મેં બે ગાડી હું લઈ ગયો હતો. પછી ટોપલા ભરી ભરી હુખડીયો બધા મને ખાખો ધાપ્યો. અને અત્યારે આ રોડ શું હાલે હાર્યા? કોઈ કરતા નથી. હું અમારું ખોય છે ખેડૂતોનું, અમારું શું?
એટલે તમારે શું ખાઈ જાય છે ખેડૂતોનું? સરકાર શું ખાઈ જાય?
જો એક કોમ્પ્યુટરમાં ગાડું એ ઓય ચૂંટણી કાર્ડ લઈને આવતો, ઓય લઈને આવતો, કેટલે ઠકોણે જાવું અમારે? અને નથી અમે તો અભણ, ચો જાવું અમારે?
એટલે ધક્કા ખવડાવે છે.
ધક્કા ખવારે. હા, અને કોઈ હાલતા કોઈ નથી. ખાતામાં ખેડૂતના એક ખાતામાં 2000 રૂપિયા મહિને નાખે એટલે પાપડીનો 25 ભાવ ચડાયો, ગોળનો 60 રૂપિયા કિલાના. એટલે અમારે તો કોઈ માઠું ચીપરી મારી તો. હા, વધારે મારો હું વધારે ઠોકે, પણ અમારે 2000 આયા ખાતામાં જબરા આયા, પણ ચેડી માં ઠોકવાડી બધી ખબર નથી જીચરોને.
એટલે થોડું હાલે ને વધારે લઈ લે.
આ ખેડૂતો હદમતા નથી, ચેડી માં ઠોકાઈ ખબર નથી. હા, એટલે અત્યારે પીપળો એક તેલનો લાવો 25,000 રૂપિયા. હા, 500 મેં પીપળું ભરી લેવાલ છે કોંગ્રેસના રાજમાં. હા, હવે અમારે કરવું શું? પેપર ફોડે, હવે કરવું શું? એ કહો.
રાહુલ ગાંધી એમ કહે છે કે મતની ચોરી થઈ જાય છે, વોટ ચોરી થઈ જાય.
મતની કોંગ્રેસ જો મતની તો ચોરી થાય જ છે, એ પડે છે. આ આયો સરકાર આયોનો છે ને તે એ આ બધા વોટ પાડે આમના, એ મશીન એવું છે, એટલે બટન દબાવે પડે ભાજપમાં. એટલે અમે જઈ જઈને મરી જશે બધા, વોટ તો છે ભાજપમાં.
તો જ્ઞાનીબેનમાં મશીનની ચોરી ના કરી?
એ જ્ઞાનીબેનનું બિચારું શું આવે છે? મારા આપણે જ્ઞાનીબેન ધારતા નથી, અહીંયાનું રાજ્યનું. હા,
જ્ઞાનીબેન તો સાંસદ સભ્ય છે ને તમારા
શું પણ એ બધા એ અંદર એક બધા થઈ ગયા છે, બધા એક. અને નેતા મોટા મોટા છે ને સરકારી પેલા કોંગ્રેસ વાળા રાતોરાત આપણું પોટકું બાંધી જતા રહે, બધા ટાટા થઈ જાય, ટાટા ટમ કેટલા દાતા રહ્યા એમના પૈસા લઈ લઈ.
તમારા વિસ્તારના નેતા શંકર ચૌધરી એવું કહે છે. હા, શું નામ દાદા તમારું?
પણ નામ તો ભૂલી રહ્યો અમે આટલી પબ્લિક વાપરવા હવે ભૂલી રહ્યો મારું નામ.
તમારું પોતાનું નામ ભૂલી ગયા?
અમે બધા ઘણા કરો એક ચોથી બાબડો કરી કે જ્ઞાની તો એક જ છે મૂળતો.
હા, તમારું નામ કેમ ભૂલી ગયા? પણ તમારું નામ તો જણાવો. તમારું નામ શું? ગભરાવો છો કે શું?
ના, અમારે કોઈ નામ કહેવાની જરૂર નહીં.
અચ્છા જી, શું નામ તમારું?
અમારી ઈચ્છા એવી છે કે EVM હટાવો, બેલેટ પેપર લાવો, તો પછી ખબર પડશે. બસ આટલો કોસો.
EVM થી શું એવી તકલીફ શું?
EVMમાં તકલીફ છે, ગોટાળા કરશે, વોટ કરે કોંગ્રેસને, જાય ભાજપને, અને આ છે તકલીફ.
ભાજપમાં સાચી વાત છે.
એનો અસલ તો હોય એના મોણો તો આ EVM હટાવે. આ અમારી ઈચ્છા છે, પબ્લિકની ઈચ્છા આ છે.
તો સરકાર તો એવું કહે છે કે અમે બધા નિષ્પક્ષ ચૂંટણી કરાવીએ છીએ, અમે મત.
આ ઈ છે
નથી સરકાર કૂડી છે, ભાજપની સરકાર કૂડી છે, કૂડી છે, જૂઠી છે.
કુડી છે, કુડી
તો મોદી સાહેબ એમ કે ગરીબોનો છોકરો.
મોદી સાહેબે કૂડ્યા છે. મોદી સાહેબ કે હું ફકડશું તો એના ગાદી ચો સંભાળવાની છે? મારે તો બાયડી ન હોય તો મારે આ બધા શોધણો ચો કરવાના છે? હે, મારે
તો ગુજરાતના સરકાર જે મુખ્યમંત્રી એ તો બાયડી છોકરી વાળા છે ને,
ચો મુખ્યમંત્રી પણ મેન થડો બોલ્યું છે ને.
એટલે મુખ્યમંત્રીનું કંઈ નહીં હાલતું નથી.
ના, નથી ચાલતું, ચો હાલે.
નથી હાલતો, જો હાલે.
તો સરકાર એમ કે અમે
રહીમ નજર નથી.
સાચી વાત.
આના કરતા તો દરબારી રાજ હતો એ સારો હતો.
હાથવાળા હાથરું તો
પણ એ તો એમ કે અમે સંવેદનશીલ છીએ.
અમારા માથે ધણી તો હતા દરબારી, અમારી બેન બેટી આઘાપાછ થતી તો દરબારી લાવી હાલતા કે ભાઈ ઓલ્યો તમારો માલ, આ તો માલ મારા બાલો બપોરો ભરીને જાય તો કોઈ નહીં.
આ તો બધી લઈને જાય.
પણ સરકાર એમ કહે છે અમે લાગણીવાળા છીએ, બહુ સંવેદનશીલ છીએ ગરીબો પ્રત્યે.
એ હવે તમે તો લાગણીવાળા તમારા મનથી હો તો ભલે, અમને નથી લાગતું, કોઈ પણ લાગતું નહીં.
પણ તમારા મતે એવું લાગે છે સરકારમાં લાગણી હોય?
અત્યારે અમારે કશું લાગતું નહીં.
ઘટાવો.
અમારી 5 કેનાલમાં જમીન તૂટી છે, 2 એકર લાખ 1.5 લાખમાં કુડાયા છે, અંગૂઠા લીધા છે. તમે કઈ સહીઓ કરી છે ને? સહીઓ તો અમે તો ઓથળા છો, કરંટ ભરીને સહીઓ. જો Madka canal, Vav canal, Sondruva, Dhima canal branch, main canal અને આકોલી 5 કેનાલ અને વાહેડા 5 કેનાલના 2 એકર જમીન 2-2 હજાર રૂપિયા 2-2 લાખ આલ્યા છે. લાખ 1.5 લાખને કરોડો રૂપિયાની સંપત્તિ એમની રીતે ડાયરેક્ટ ખેંચી લીધી છે કે જે રીતે મશીન દ્વારા જમીનમાંથી બાકાત કરી છે. આ અમારી અરજ છે.
એટલે જમીનો ખેંચી લીધી ચીટિંગ કરીને, તો તમે સહી નથી કરી એમાં?
ચીટિંગ કર્યું છે ને, ચીટિંગ કર્યું ને પૈસા સહી કરી છે, વળતર ચો આવેલું છે?
ભણેલ છો.
અમે ચો ભણેલ છો? અમે કે તમને વળતર આપી દીધી, તમે સહી કરો, આ એમાં હેડવું હોય ને કેનાલ કરવી તમે રોકાવટ ન કરો, એના માટે અમે સહી કરી છે.
આને સહી ના કરો તો
તમે કરો તો આ કેનાલ હેડ છે ને તમારે પોણી આવશે, આમ કુડાય છે, ધૂત વજા કરી છે.
એટલે કરોડોની જમીન તમે કોડીઓના ભાવ આપી દીધી.
આ આ બધી આ મેં કીધું ને 5 કેનાલો
ચીડી દાદા ફોટી વાળા કેટલા પૈસા મળે?
40 વાળાને કેટલા મળ્યા છે એક. અને
હાલો
પણ તમારા ચૂંટાયેલા જે ધારાસભ્યો એમને રજૂઆત તો કરવી હતી તમારે કે આવું કેમ થાય મારે
હાલો, સૌ મિત્રોને વિનંતી, ટૂંક જ સમયમાં આપણા પ્રદેશનું નેતૃત્વ અહીંયા વધારી રહ્યું છે.
અમારો ચૂંટાયેલો એકલો શું મરે કોઈ? એકલો ધારાસભ્ય કરે શું હોય? તમારા સપને હોય.
આટલી બધી સમસ્યા તો પછી આ તમે ગુલાબસિંહને હરાવી દીધા,
આપ સૌ અહીંયા બહોળી સંખ્યામાં વધારી રહ્યા છો, તો આપને વિનંતી કે સ્ટેજની આજુબાજુમાં જમવાની વ્યવસ્થા ચાલુ છે.
અરે તો વધારે બોલવા તો મારી નાખે સોના સપના ચોક આડાવડા ગોઠવી ગેંગ મારી નાખે, બીજું શું?
આપ સૌ જમી અને પછી જ આપણે આપણી ખુરશી ઉપર બેસીએ,
કોણ મારી નાખે?
જાસુ શું મારી નાખે, બીજા કોણ મારી નાખે?
એટલે આવનારા મહેમાનો માટે અને આપણા માટે પણ અવ્યવસ્થા ના થાય એના માટે કરી મહેરબાની
એટલે અહીંયા ખરેખર કાકા અહીંયાના લોકો ડરમાં છે, ખરા ડરમાં છે,
હે,
કરી અને જમવાની વ્યવસ્થા ચાલુ છે, એટલે આપણે જમી
બીકમાં છે, બીકમાં ડરમાં છે અહીંના લોકો.
કોઈ બોલી નહીં કે કોઈ ન બોલે કે બધા બીઆય છે બધાને બીકાવે, મને બીકાવે છે.
અને પછી જ આપણે આપણી ખુરશી ગ્રહણ કરીશું. આપણા કાર્યકર્તા મિત્રોને વિનંતી કે રોડ ઉપર ક્યાંય પણ વચ્ચે વાહન ના
આ હું બોલ્યો પર એ મને બીકાવે.
આ વિડીયો
મૂકીએ,
બીજા કામ કરે પાછા.
વાયરલ થશે, બીક લાગે.
અમારે તો ખેડૂતો શું કરે બેટા અમારા?
સામે જ પાર્કિંગની વ્યવસ્થા છે,
શું
હવે બીજા
એટલે મહેરબાની કરી
કહો છો કાકા?
અત્યારે બધું અહીંયાનું છે એટલે અમારું કોઈ ના આવે.
અને આપણે આપણું પોતાનું વાહન પાર્કિંગમાં મૂકી અને જમીને જ આપણે આપણી ખુરશી ઉપર બેસી એવા સૌ મિત્રોને વિનંતી કરું છું.
હોય એ ધણી છાપરા આવે દરબારોના કોઈ હોય, અમારું કોઈ ના આવે. હોય હદમો અત્યારે
કાકા અહીંયા તમારે
સરકાર જો ભાજપ હોય કે કોંગ્રેસ હોય, નીતિ નિયમ પ્રમાણે હેડે તો મને કોઈ નડતો નથી.
જે લોકો જમી રહ્યા છે એ જ આપણે અહીંયા ખુરશી ઉપર બેસે અને જેને બાકી છે એ બધા જમવા જાય.
ભાજપની હોય કે કોંગ્રેસની, નીતિ નિયમ પ્રમાણે, આ નીતિ નિયમ પ્રમાણે હેડતા નથી એટલે મને દુઃખ લાગે છે.
આપણા અહીંયા ધરણીધર ભગવાન અને ઢેમરનાથ ભગવાનના
તમને કેમ એવું લાગે કાકા કે અમને નીતિ નિયમ પ્રમાણે નહીં ચાલતા?
નીતિ નિયમ તો અમારી કરોડો જમી અમારી સંપત્તિ લીધી ને મને કોઈ મળ્યું નહીં એટલે ન લાગે.
જ્યારે સાનિધ્યમાં આપણે અહીંયા એકત્ર થવાનું છે અને થઈ રહ્યા છે, ત્યારે આપણે સૌ આપણી પણ વ્યવસ્થા સમજી અને આપણે જમી અને પછી જ આપણે આપણું સ્થાન ગ્રહણ કરીશું.
અમારે કોઈ અમને સરકાર ન્યાય તો હરખો આપે ને, ફોટીઓ વાળાને કરોડો રૂપિયા આલી દીધા એમ 2 એકર જમીન તૂટે એને કોઈ નહીં, એટલે અમને ન લાગે દુઃખ. અમારા ઢીમામાં 50 ખેડૂત છે, મોટીમાં શેઠ વોમીથી કરી અને ઢીમા સુધી છે.
અહીંયા આગળની ખુરશી આ 10-15 ખાલી રાખજો, અહીંયા પત્રકાર મિત્રો માટે છે, એટલે મહેરબાની કરી અને થોડી
આકોલીમાં એમને એમ છે. આ 5 કેનાલમાં આ રીતે વર્તમાન કર્યું સરકાર ગેરકાયદેસર.
પેલા કમોસમી વરસાદ થયો એમાં સરકારે સહાય આપી ગઈ?
પાછળ રાખજો.
કશું નહીં, કોઈ નહીં, કશું નહીં.
કોઈ નહીં.
આ ઢેમાવાળા બધા બેઠા, પૂછો કોઈ આલ્યું તો.
કોઈ સહાય નહીં આપી કમોસમી વરસાદમાં?
કોઈ નથી આલ્યું. હા, હવે હા,
આજ દિવસથી સવારે હાલે શીખે.
કાકા, તમે ખેડૂત છો?
તો ખેડૂત બધા
ખેડૂત જ છે ને.
આ કમોસમી વરસાદ થયો એમાં કઈ સહાય આપી ખરી?
કોઈ હજી સુધી કોઈ નથી આવ્યું, બિલકુલ નથી આવ્યું. વાતો કરે
વાતો કરે, હાલો હાલો, શું હાલો
તો મુખ્યમંત્રી કહે છે અમારે બધો સર્વે થઈ ગયો અને બધું સહાય આપવાનું ચાલુ થઈ,
એ બધો એ સેટિંગ વાળાનું સર્વે થઈને આલ્યા હોય તો ભલે, બાકી કોઈ નથી, ગરીબને કોઈ નથી આયા.
એટલે એમાં સેટિંગ વાળા હશે.
ચાલે જ છે ને, સેટિંગ ચાલે જ છે.
તો ખાતા ડાયરેક્ટ નોકરી ચમ કાકા?
ટૂંક જ સમયમાં આપણી વચ્ચે મહેમાનો પધારી રહ્યા છે, એટલે મહેરબાની કરી અને
રાહુલ ગાંધી એમ કહે છે કે અહીંયા વોટ ચોરી જેવું થાય છે. ખરેખર વોટ ચોર થાય? તમારો મત બીજે જગ્યાએ જાય?
એ ખબર નથી આપણે.
જમીને જ પછી આપણે બેસીએ.
શું નામ કાકા તમારું?
તુલસીભાઈ ધુમડાને પણ વિનંતી કરું કે આગળના કાર્યક્રમનું સંચાલન તુલસીભાઈ પણ કરે.
સાંભળતા જ નહીં? તો હા, સાંભળી તો ખરું. અચ્છા, અહીંયા ઘણા લોકોનો આક્રોશ તો છે, એટલે જન આક્રોશ યાત્રા કદાચ એટલે જ નામ રાખ્યું હશે કે લોકોનો આક્રોશ કદાચ બહાર આવે. શું નામ કાકા?
હા તો બોલ્યા બરાબર છે, બોલ્યા વહેલા ભાઈ મળીએ.
હે, નહીં બોલું?
ના હવે બસ રેડી.
શું કાકા,
એક ને એક તો
કેમ જવા દઉં? પણ આ તમારી જોડે આયા લોકો એમ કહે કે હા,
ના આવડે, બોલતા ના આવડે શું કરે?
પણ એમ તો હવે આઝાદી થઈ ગયા આપણે, હવે તો બોલીએ કે નહીં?
પણ નથી એટલે ભાઈ ફાવે નહીં, એ ના ફાવે, અહીંયા ના ફાવે એમ.
હા, તમે જોઈ શકો છો કે ઘણા લોકો પોતાનો આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. હા, નહીં પીતા?
પવિત્ર ધામમાં અહીંયા જ્યારે જન આક્રોશ રેલીનું આયોજન
પણ દારૂની તો વાસ આવે,
હલો,
થઈ રહ્યું હોય ત્યારે આપણે વ્યવસ્થાના
દારૂની વાસ આવે.
દાડો વાત
ભાગરૂપે સૌ મિત્રોને, આપણા કાર્યકર્તા મિત્રોને વિનંતી કરું છું કે થોડો
ગુજરાતમાં દારૂ મળતો નહીં, તમે ક્યાંય પીધો?
નથી પીધો,
સહકાર આપી અને અહીંયા પાછળ આપણો આજે સ્ટેજ છે એની
હું નથી પીધો,
હા,
પાછળના ડાબી બાજુના ભાગમાં
નથી પીધો.
પણ આટલો બધો વાસ તો મારે.
રસોડું ચાલુ છે, જમી અને પછી જ આપણે આપણું સ્થાન ગ્રહણ
મારો
હા,
કરીએ.
હું માર
સામે બાઇક રેલી માટે જે કંઈ મિત્રો છે, કાર્યકર્તા મિત્રો, એ
શું કહેશો?
શું કર્યો?
પણ આપણા બાઇક ઉપર જે આપણો ધ્વજ લગાવે છે
શું કહેશો?
જે હોટ હાલવાનું
એ પણ ત્યાં લગાવી અને બાઇકની વ્યવસ્થામાં પણ રહે.
કોને વોટ આલવાનો?
બકા કાલે
તમારા કાકાના?
રોડ ઉપર ક્યાંય આપણે પાર્કિંગ ના કરીએ એ પણ કાર્યકર્તા મિત્રો
તમારા કાકા ચૂંટણી લડા
લડે
ધ્યાન રાખે.
સરપંચની?
56.
એવું?